પોષ મહિનાના સુદ પક્ષની પૂનમને પોષી પૂર્ણિમા કહેવામાં આવે છે. મોક્ષદાયી પૂર્ણિમા પણ કહેવાય છે. આ દિવસથી જ પ્રસિદ્ધ માઘ સ્નાનની શરૂઆત થાય છે. પોષ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન અને સાથે દાન પણ કરાય છે. ત્યારે આજે જાણીશું પોષી પૂર્ણિમાનું શુભ મુહૂર્ત, મહત્વ અને આ દિવસે કરવાના ઉપાયો. જો આપને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને Satsang Kathaના વિડીયો આપને મળી શકે. દરેક મહિનામાં આવતી પૂનમની તિથિએ જ ચંદ્ર તેની પૂર્ણ કળાએ ખીલે છે. પોષ પૂર્ણિમા એટલે કે પોષી પૂનમના દિવસનું મહત્વ વધુ છે. વિક્રમ સંવંતના ત્રીજા મહિના એટલે કે પોષ મહિનામાં આવતી આ પૂનમ પોષી પૂનમ તરીકે ઓળખાય છે. વર્ષભરમાં આવતી 12 પૂનમમાંથી પોષી પૂનમનું મહત્વ વધુ છે. પૂનમના દિવસે મા આદ્યશક્તિ અંબાજીનો પ્રાગટ્ય દિવસ પણ છે. અને હવે જાણી લઈએ પોષી પૂર્ણિમા કયા દિવસે ઉજવાશે. પૂર્ણિમા તિથિનો આરંભ થશે 2 જાન્યુઆરી 2026 શુક્રવારના સાંજે 6:53 અને પૂર્ણિમા તિથિનું સમાપન થશે 3 જાન્યુઆરી 2026 શનિવાર બપોરે 3:32. એટલે કે પોષી પૂનમ 3 જાન્યુઆરી 2026 શનિવારના થશે. વર્ષ 2026માં પોષ પૂર્ણિમા 3 જાન્યુઆરીના ઉજવાશે. વર્ષમાં બે પૂનમ આવે છે, જે ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક છે. એક શ્રાવણ માસની પૂનમ એટલે કે રક્ષાબંધન અને એક પોષ મહિનાની પૂનમ. પૂનમના દિવસે કુંવર ભાઈ માટે પૂનમનું વ્રત કરે છે. બહેનો પોતાના ભાઈની સુખાકારી માટે અને સમૃદ્ધિ માટે આ વ્રત કરે છે. પોષી પૂનમના દિવસે બહેન આખો દિવસ ભાઈની સુખાકારી માટે ઉપવાસ કરે છે અને રાત્રે આકાશમાં ચંદ્ર સામે કાણાવાળી ગોળ ભાખરી કે પછી બાજરાનો રોટલો આંખની સામે રાખીને તેમાંથી ચંદ્રને જોઈને ભાઈને 3 વખત પૂછે છે કે પોષી પોષી પૂનમડી, અગાશીએ રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે? જો ભાઈ જમવાનું કહે તો બહેન જમે અને રમવાનું કહે તો આખી રાત બહેનને રમવાનું હોય. જો કે થોડો સમય ભાઈ મજાકમાં રમે કહે એટલે બંને ભાઈ બહેન વચ્ચે મીઠો ઝઘડો પણ થાય. જો કે બહેનોએ એમના ભાઈ માટે આખો દિવસ ઉપવાસ કર્યો, એમના માટે સુખ, તંદુરસ્તી અને મંગલ જીવનની પ્રાર્થના કરી છે. આ દિવસે ચંદ્રમા પોતાના પૂર્ણ આકારમાં હોય છે. પૂનમની તિથિએ જ ચંદ્ર તેની પૂર્ણ કળાએ ખીલે છે. પોષ પૂર્ણિમાના દિવસે સ્નાન અને સૂર્યદેવને અર્ઘ્ય આપવાનું પણ મહત્વ છે. આ દિવસે કાશી, પ્રયાગ અને હરિદ્વારમાં ગંગા સ્નાનનું પણ મહત્વ છે. પોષી પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ચંદ્રના આ અદ્ભુત સંગમનો દિવસ છે. પોષ મહિનો સૂર્યદેવનો માનવામાં આવે છે અને પૂર્ણિમા તિથિ ચંદ્રદેવની. આથી જ આ દિવસે સૂર્ય અને ચંદ્ર બંનેની પૂજા કરવામાં આવે છે, જેથી વ્યક્તિના તેજ અને માનસિક શાંતિમાં વધારો થાય.
આ દિવસે શક્ય હોય તેટલા ચંદ્રગ્રહના જાપ કરવા, મહામૃત્યુંજય મંત્રના જાપ અને ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. પૂર્ણિમાનો દિવસ છે એટલે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પણ સમર્પિત છે. આ દિવસે સત્યનારાયણ કથાનો પાઠ કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. અને હવે જાણી લઈએ પોષી પૂનમનું વ્રત અને પૂજા વિધિ. પોષી પૂનમમાં દિવસે સવારે સૂર્યોદય પહેલા જાગી સ્નાન આદિ કર્મ કરી સ્વચ્છ કપડાં પહેરવા, શક્ય હોય તો પવિત્ર નદી અથવા કુંડમાં સ્નાન કરી શકો. સૂર્યદેવને અર્ઘ્ય ચડાવી વ્રત અને ઉપવાસ કરવાનો સંકલ્પ લેવો. સ્નાન બાદ મંદિરમાં બેસી સૂર્ય મંત્રનો જાપ કરી ભગવાન સૂર્યની આરાધના કરો. આ દિવસે ઉપવાસ અથવા તો ફળાહાર કરવો. કોઈ યોગ્ય પાત્રને દાન દક્ષિણા આપવા અથવા બ્રાહ્મણને ભોજન કરાવી યથાશક્તિ દાન આપો. આ દિવસે ખાસ કરી તલ અને ગોળ દાનમાં આપવાનું ઉત્તમ માનવામાં આવે છે. નદીઓમાં સ્નાન કરવાનું મહત્વ ગ્રંથોમાં ઉલ્લેખવામાં આવ્યું છે. પોષી પૂનમના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મોક્ષ મળે છે. આ સાથે જ અનેક પ્રકારના પાપમાંથી પણ મુક્તિ મળે છે. જો તીર્થમાં ન જઈ શકાય, થોડું ગંગાજળ લઈ સ્નાન કરવાથી તીર્થ સ્નાનનું પણ પુણ્ય મળે છે. આ દિવસે પ્રયાગરાજમાં સંગમ સિવાય હરિદ્વાર અને ગંગા સાગરમાં ડૂબકી મારવાથી ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થાય છે. પૂનમની તિથિ છે, પૂજા પાઠની સાથે દાન પણ કરો. હાલ તો ઠંડીનો સમયગાળો છે, જેથી જરૂરિયાતમંદ લોકોને ઊનના કપડાં આપી શકાય, બૂટ ચપ્પલ, અનાજનું દાન આપી શકાય. આ સાથોસાથ મંદિરમાં પૂજન સામગ્રીનું પણ દાન કરી શકો. પૂજન સામગ્રી જેમ કે કંકુ, ચોખા, ઘી, તેલ, કપૂર, અબીલ ગુલાલ, હાલ, ફૂલ, મીઠાઈ વગેરે આપી શકો. ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીનો અભિષેક એક સાથે કરી શકાય આ દિવસે. તેના માટે દક્ષિણાવર્તી શંખમાં કેસર મિશ્રિત દૂધ ભરવું, ભગવાનને અર્પણ કરો, અત્તર ચડાવો, વસ્ત્ર અને ફૂલોથી શૃંગાર કરો. પૂનમની તિથિ છે માટે ચંદ્રદેવની પણ ખાસ પૂજા કરવી જોઈએ. સાંજે ચંદ્ર ઉદય થયા પછી ચાંદીના લોટાથી ચંદ્રને દૂધથી અર્ઘ્ય અર્પણ કરો અને આ સાથે આપ સફેદ વસ્તુઓનું પણ દાન કરી શકો છો. શિવલિંગ પર જળ ચડાવો, દૂધ ચડાવો, ઓમ નમઃ શિવાયનો જપ કરો, બિલીપત્ર, ધતુરો, આકડાના ફૂલ ચડાવો અને દીવો પ્રગટાવીને આરતી કરો. આ સાથે હનુમાનજીનો પણ પાઠ કરવો. હનુમાનજી સામે દીવો પ્રગટાવો, હનુમાન ચાલીસાનો પાઠ કરો. તમારી પાસે જો પૂરતો સમય હોય તો સુંદરકાંડના પાઠ પણ કરો. સાથે પૂનમની તિથિએ માછલીને લોટની ગોળી બનાવીને ખવડાવો, ગાયને લીલું ઘાસ, કૂતરાને રોટલી ખવડાવો અને ગૌશાળામાં દાન કરો. પોષી પૂનમના યુગમાં ભગવાન વિષ્ણુ, મહાલક્ષ્મી સાથે સૂર્યદેવ, ચંદ્રદેવ અને શુક્ર ગ્રહની પણ પૂજા કરવી જોઈએ, જેથી કુંડળીના ગ્રહદોષની અસર પણ ઘટી જાય.
પોષ સુદ પૂનમના દિવસે જગતજનની આદ્ય શક્તિ મા અંબાનું પ્રાગટ્ય થયું હતું. આ દિવસે માતાના ભક્તો મા અંબાની પૂજા વિધિ કરે છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. મા અંબાના પ્રાગટ્યને લઈને એક કથા પણ પ્રચલિત છે. એ પહેલા અતિ પવિત્ર એવા 51 શક્તિપીઠ પાછળની કથા સંક્ષિપ્તમાં સાંભળો. દક્ષ પ્રજાપતિએ એક વિશાળ યજ્ઞનું આયોજન કર્યું. સૃષ્ટિના દરેક મહત્વના વ્યક્તિઓને નિમંત્રણ આપ્યું. પોતાના જમાઈ એવા શિવજીને નિમંત્રણ નહોતું આપ્યું, છતાં પિયરમાં ઉત્સવ હતો એટલે મા સતી વગર નિમંત્રણે ત્યાં ગયા. યજ્ઞમાં માતા સતીની સમક્ષ જ દક્ષ પ્રજાપતિએ શિવજીને લઈને ન કહેવાના વચનો કહ્યા. મા સતીને હાડોહાડ લાગી આવ્યું. એ જ વખતે તેઓ યજ્ઞના હવનકુંડમાં કૂદી પડ્યા. જ્યારે શિવજીને આ વાતની ખબર પડી, તેમના ક્રોધની જ્વાળા ભભૂકી ઉઠી. શિવજીએ પોતાના ત્રિશૂળથી દક્ષ પ્રજાપતિનું શિરછેદ કર્યું. મા સતીનો મૃતદેહ ખભા પર લઈ તાંડવ શરૂ કર્યું. એક બાજુ મા સતીના વિષાદમાં કાળઝાળ બનેલા શિવજી અને બીજી બાજુ શિવજીના તાંડવથી ત્રાહિમામ પોકારી ઉઠેલા ત્રણેય લોક. શિવજીનું તાંડવ વધારે ચાલે તો સર્વનાશ નિશ્ચિત હતો. આથી ભગવાન વિષ્ણુએ શિવજીનો વિષાદ ભંગ કરવા સુદર્શન ચક્ર છોડ્યું, જેણે મા સતીના દેહના 51 ટુકડા કર્યા. 51 ટુકડાઓ ભારતના વિવિધ ભાગોમાં પડ્યા. એ ભાગો અતિ પવિત્ર શક્તિપીઠ સ્થાનકો તરીકે ઓળખાયા. આ 51 શક્તિપીઠમાંનું એક મંદિર એટલે કે અંબાજી મંદિર, જેની સાથોસાથ મા અંબાના પ્રાગટ્ય દિવસની અને અન્ય પ્રચલિત કથાઓમાંની એક કથા વિશે પણ જાણીએ. વર્ષો પહેલા ભયંકર દુષ્કાળ પડ્યો. ધરતી પર માણસ સહિત પશુ પક્ષી પર મોત સમાન જોખમ તોડાયું. એવામાં આ ભયંકર દુષ્કાળની સ્થિતિમાં ધરતી પરથી પાણી સુકાવા લાગ્યું. ધીરે ધીરે લીલોતરી નાશ પામી. લોકોને ખાવા માટે અન્ન પણ ન બચ્યું, પ્રાણીઓ માટે ખોરાક પણ ન બચ્યો. થોડા સમયમાં પૃથ્વી પરના દરેક જીવ ભૂખે ટળવળતા. કોઈ પાસે ખાવા માટે અન્નનો દાણો પણ ન રહ્યો. આ સમયે ભક્તોએ મા આદ્યશક્તિના શરણમાં જઈ શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરી. ભક્તોની પ્રાર્થના સાંભળી આદ્યશક્તિ મા અંબા પ્રગટ થયા. માતાની કૃપાથી શાકભાજીની ખેતી શરૂ થઈ ને સાથે ચારે તરફ લીલોતરી છવાયેલી રહી. માતાજીને આથી જ શાકંભરી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. પોષ માસની પૂનમને શાકંભરી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ રીતે મા અંબાનું પ્રાગટ્ય થયું.